વાત કરીએ નવસારીની આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન. ચીખલી તાલુકાના Degam ગામે આપની યોજાઈ હતી જનસભા. ધારાસભ્ય ચૈતર વસાવાએ જનસભાને સંબોધન કર્યું અને વલસાડના સાંસદ Dhaval Patel પર આકરા પ્રહાર કર્યા. ત્યારે કૃપાગુણથી સાંસદ બન્યા Dhaval Patel, તેવો ઉલ્લેખ ચૈતર વસાવાએ કર્યો છે. આદિવાસીઓના મુદ્દા પર સાંસદ કેમ નથી બોલતા તે વાતનો ઉલ્લેખ પણ એમએલએ કર્યો.
હોય બંધ કરવા વિનંતી અને સ્ટેજની આજુબાજુ.
અમે ગુમરાહ કરતા હો હોય તો નેત્રંગ ખાતે લાખો પબ્લિક પોતાના સ્વખર્ચે ઉપસ્થિત ના થાત. બીજું કે એ બધા પાર્ટીના બોલતા પોપટ છે, એમને ના બોલે તો પાર્ટી બીજી વખત ટિકિટ આપે એવું નથી. અને એ લોકો કૃપા ગુણથી સાંસદ બન્યા છે, અમારા જેવા પોતાના દમથી લડવાવાળા લોકો નથી. આજે આદિવાસી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી દીધી, કેમ બોલ્યા નથી? આજે ખોટા આદિવાસીઓને એસટીના દાખલાઓ આપવામાં આવે છે, કેમ બોલતા નથી? આજે અનુસૂચિ પાંચ, ત્રીસ વર્ષનું એમનું શાસન છે, અનુસૂચિ પાંચ લાગુ નથી, પૈસા એક લાગુ નથી. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જે દાવા કર્યા છે એ પેન્ડિંગ છે, એમની સરકાર આપતી નથી. ટ્રાઇબલનું બજેટ એ વલસાડ હોય, ડાંગ હોય, તમામ જિલ્લાનું બજેટ બહારની એનજીઓ, કોન્ટ્રાક્ટરો, એમની એજન્સીઓ હજમ કરી જાય છે. અને આજે મનરેગામાં એટલા બધા કૌભાંડો થાય છે, કેમ બોલતા નથી? એટલે આ તો માત્ર ને માત્ર રાજનીતિ કરવા માટેના વ્યક્તિઓ છે.